પાછી ગણવી જોહે. ત્રણ, આ ચાર, આ પાંચ, આ છ, આ સાત, આઠ ને નવ. ડોહીએ એક થાળીનું વરી જો ખોટું કર્યું સોરના પેટની, આનું ક્યાંય હારું નહીં થાય. ઓય માડી રે માં.
એ ટીમલી,
લે તમે
હા મેં હો
આજ તો આ બાજુ ભૂલા પડ્યા.
આ આજ ભૂલા પડી ગયા. એમાં એવું છે કે આજ મને છે ને બટેટા મસાલો ભરી અને ખાવાનું મન થયું છે, એટલે મેં તારે ઘેર જાઉં ને બટેટા લઈ આવું.
હા હા, મેં ચૂલે બટેટા મૂક્યા છે, ગરમ થાય છે, અને તમે વાત બાફેલા જેવી તો કરો જ છો.
એટલે મારે બટેટા બાફીને ખાવાની આજ ઈચ્છા છે, મસાલો ભરીને. એ ટીમલી, આ જો મારી થેલી ખાલી છે અને તું કા કર, આ ભર દે.
હા, હે
અરે એમ તણામાં બટેટાથી ભરવાની કહું,
દાદા, તમારી દર વખતે આવી જ વાત હોય. દર વખતે તમે થેલી તો ખાલી લઈને આવો છો અને પાછા મને એમ કહો છો કે મારે થેલી છે એ રોશની ભાભીને દેવાની છે.
અને તું છે ને એને ભરી દે જરા ખમજ, બીજી વાતું કરીમાં.
હું
અરે બટેટાથી ભરવાનું કહું તને.
જાઓ ને દાદા, હવે
એ ટીમલી, દાદા કેમ હો? આ તો લુગડા હું દેશી શોખથી પહેરું છું, બાકી હજી તારી બરોબરમાં લાગુ જ જો તું. અને તું હવે ધડ કરમાં ને આમાં બટેટા ભર દે મને.
તમે તો દર વખતે આવી જ વાત કરતા હોય.
હમ
થેલી ખાલી લઈને આવો અને પાછા મને એમ કહો છો કે આ થેલી રોશની ભાભીને દેવાની છે.
બટેટા તો બહાનું છે, આ ખાલી રોશનીને કહેવા માટે છે.
હા,
એ તને જોઈને બહુ બળતરા કરે છે.
અરે રે, એ હું તો છે ને ઘરના કામ કરતી હતી ત્યાં અચાનક તમે આવ્યા. કાંઈ વાંધો નહીં, લાવો બટેટાની થેલી ભરી દો હો.
હા હા, ભર દે, હું અહીં બેઠો. લાવ હવે દાંતણ સાવું, બટેટા લાવે તો સુધી. આમ તો આ બટેટા છે ને એક બાનું જ છે, બાકી બટેટા કરતા તો ઉકાળો આ દિલમાં વધારે છે, એ કોઈ જોઈ શકતું નથી. બીજું શું કરું?
દાદા આલ્યો બટેકા.
દાદા કેમાં તું મને મને દાદો કેમાં?
તમે તો હદ ન કરી.
કાંક મને ગમે એવું કે તું જોતો ખરી.